હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara જિલ્લાના તમામ મતદારોને મતદાન કરવા માટે મળશે આમંત્રણ. ચૂંટણી તંત્ર દ્વારા લોન્ચ કરાયેલી વેબસાઇટમાં નામ એન્ટર કરવાથી મળશે ડિજિટલ ઇન્વિટેશન. Vadodara જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મહત્તમ મતદાન માટે નવતર પહેલ શરૂ કરવામાં આવી છે. Vadodara શહેર અને જિલ્લાના મતદારોને હવે આગામી તારીખ 7ના રોજ અવશ્ય મતદાન કરવા જવા માટે જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ઓનલાઈન આમંત્રણ પાઠવવામાં આવશે. આ વેબસાઇટને લોન્ચ કરવામાં આવી છે. લોકશાહીના મહાપર્વમાં નાગરિકોની ભાગીદારી વધે એ માટે Vadodara જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સતત પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. મતદાર જાગૃતિ માટે રેલી, સંકલ્પ પત્રો, મહિલા રેલી સહિતના કાર્યક્રમો ઉપરાંત વિશ્વવિદ્યાલયો અને કોલેજમાં કાર્યક્રમો બાદ 2 દિવસ પૂર્વ 12 ફૂટના રંગલા રંગલીને શહેરમાં ફરતા કરવામાં આવ્યા છે. આ રંગલા રંગલીના નવતર પ્રયોગો આકર્ષણનું કેન્દ્ર બન્યા છે, જેમાં ઉપરાંત વિશ્વવિદ્યાલયો, કોલેજમાં કાર્યક્રમો બાદ 2 દિવસીય પૂર્વ 12 ફૂટના રંગલા રંગલી પણ નવતર પ્રયોગો છે, આકર્ષણ જમાવ્યું છે. તેની સાથે મતદારો ડિજિટલી ઇન્વિટેશન આપવા માટે હવે એક ખાસ વેબસાઇટ લોન્ચ કરવામાં આવી છે. www.invitationforvotevotedavote.in. આ વેબસાઇટ ઉપર જઈ મતદાર માત્ર પોતાનું નામ એન્ટર કરી જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી તરફથી મતદાન કરવાનું આમંત્રણ મેળવી શકે છે. આ આમંત્રણ પત્ર સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યો છે, જેમાં કલેક્ટર શ્રી તરફથી મતદારોને દેશ માટે 10 મિનિટ ફાળવવાની વિનંતી કરવામાં આવી છે. આ વેબસાઇટ ઇન્ટરફેસ એકદમ સરળ છે. માત્ર નામ દાખલ કરવાથી આમંત્રણ મળી જાય છે. વળી મતદાન મથકની વિગતો જાણવા માટે તેની લિંક પણ તેમાં જ મળી જાય છે. આ વેબસાઇટ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી બિજલ શાહ, જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી મમતા હિરપરા, નિવાસી અધિક કલેક્ટર ડૉક્ટર BS Prajapati દ્વારા લોન્ચિંગ કરવામાં આવ્યું છે. આ વેબસાઇટ ઉપર જઈ આમંત્રણ મેળવવા માટે તેમના દ્વારા અનુરોધ પણ કરવામાં આવ્યો છે.